છોટાઉદેપુરના બોડેલી તાલુકામાં ઝોવા ગામે ફૂડ એન્ડ ડ્રગ્સની પરવાનગી લીધા વગર મરચાના પાવડરનું ઉત્પાદન કરતા કારખાનામાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી ભેળસેળવાળો કુલ અંદાજિત છ પોઈન્ટ વીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. છોટાઉદેપુરના બોડેલી તાલુકામાં ફૂડ એન્ડ ડ્રગના દરોડા. ઝોવા ગામેથી મરચાની ફેક્ટરીમાં ફૂડ એન્ડ ડ્રગના દરોડા પાડવામાં આવ્યા. મરચાના પાવડરમાં અખાદ્ય કલર અને ઓલિયોરેઝિનની થતી ભેળસેળનું કૌભાંડ ઝડપી પાડ્યું. કૌભાંડ આચરનાર ખત્રી મયુદ્દીનભાઈ નૂર મોહમ્મદ. ફૂડ એન્ડ ડ્રગનું પરવાનું લીધા વિના કારખાનું ચલાવવામાં આવતું હતું. પ્રાથમિક તપાસમાં મરચાના પાવડરનું ઉત્પાદન થતું હોવાનું સામે આવ્યું છે. તપાસ દરમિયાન મરચાનો પાવડર એક હજાર સોળ કિલો મળી આવ્યો છે. અખાદ્ય લાલ કલર પચીસ કિલો, ઓલિયોરેઝિન નવ કિલો, એક્સ્ટ્રા હોટ તેનું મરચું એક હજાર સિત્યોતેર કિલો, કાશ્મીરી કુમઠી મરચું એક હજાર બસો પચીસ કિલો, ખાંડેલું મરચું છસો પંચોતેર કિલો મળી આવ્યું હતું. કુલ અંદાજિત રૂપિયા છ પોઈન્ટ વીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.